આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓ સ્વાગત છે આજે ખૂબ અગત્યના મુદ્દાને લઈને આપની સમક્ષ અમે હાજર થયા છીએ મિત્રો જે પંચાયત મંત્રી છે બચુભાઈ ખાબડ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી છે અને એમના દીકરાઓને અને એમના ભાણેજો જે મનરેગા યોજનામાં પણ એમને હોદ્દાઓ આપી દીધા હતા એજન્સીઓમાં એ લોકોએ આ ત્રણ ગામમાંથી જો સિત્તેર એકોતેર કરોડ ત્રણ ત્રણ પંચાયતો માંથી એકોતેર કરોડ નું આવ્યું હજી તો વીસ બીજી સત્તર અઢાર પંચાયતો તો બાકી છે અને આ બે હજાર ઓગણીસ થી ચાલનારું કૌભાંડ છે આ કૌભાંડ અંદાજે ત્રણસો થી ચારસો કરોડ રૂપિયા સુધી પહોંચે એવી શક્યતા છે અને ઓન પેપર બતાવ્યું છે કે ભાઈ જ્યાં એ લોકોએ પૈસા લઈ લીધા છે અને કામ થયું નથી એક વાદી થઈ પંચાયત મંત્રી હોવા છતાં બચુ ખાબડ પોતે એવું કહે છે કે ભાઈ મને ખબર નથી આ તો મારા દીકરાઓ શું કર્યું પોતે પંચાયત મંત્રી છે ને મંત્રી મંડળમાં જો દીકરાઓ બસો ત્રણસો કરોડનો નો કૌભાંડ કરતા હોય અને ગુજરાત પોલીસ એમને પકડતી હોય અમે ડાયરેક્ટ તો વિપક્ષમાં વિપક્ષ ની વાત મૂકી તો પોલીસ ઓન પેપર એફઆઈઆર થઈ છે જ્યારે એમના જ મંત્રાલયમાં જો બાટલા કરોડ નું કૌભાંડ થતું હોય એમને ખબર ન હોય પહેલી વસ્તુ મંત્રી પદ માટે બેસવાની અને તો નાના નાના એક કોન્સ્ટેબલ સો રૂપિયાની લાંચ લે છે તો એની વિરુદ્ધ પગલા લેવાય છે જ્યારે મંત્રી પુત્રોને ને બસો બસો કરોડના થાય છે આ તો હજી આઈસબર્ગ સમાન છે

અમારી માંગ છે કે બચ્ચુભાઈ ખાબડને તાત્કાલિક ધોરણે મંત્રીપદમાંથી હટાવવામાં આવે અને એમની વિરુદ્ધ પર તપાસ શરૂ કરવામાં આવે એમની વિરુદ્ધ તપાસ કેમ નહીં થઈ ભાઈ એમના દીકરા હોય કરોડો રૂપિયાનો કર્યું છે એમના દીકરાઓ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ કસ્ટડીમાં હોવાથી પંચાયત મંત્રી જ્યારે પોતે મંત્રી પદ ઉપર હોય તો સ્વાભાવિક છે કે પંચાયતના કયા અધિકારીઓ કે કયા નેતાઓ કયા ઉચ્ચ અધિકારીઓ એમની વિરુદ્ધ તપાસ કરશે તુરંત જામી લેન ચૂટી જશે એટલે કૌભાંડમાં વિનુદ સંકેલવાનું આખું ભાજપનું ષડયંત્ર છે ભાજપે આખા ગુજરાતથી લૂંટ્યું છે બીજી મારી એક અમારી તપાસ છે માંગણી છે તપાસ કરવાની કે આખા ગુજરાતમાં મનરેગાનું કૌભાંડ થયું છે ખૂબ મોટા મનરેગાના કૌભાંડમાં કરોડો રૂપિયાના ગાંભલા થયા છે જેના મૃતકો છે વિદેશમાં છે એમના નામે પણ આ આખું કૌભાંડ મનરેગાનું આખા ગુજરાતમાં થયું છે અને પછી આનંદીબેન તપાસ ન કરીને એ તત્કાલીન મુખ્યમંત્રી વિભાગ બંધ કરી દીધો અત્યારે જેટલી પણ યોજનાઓ જેટલા પણ નાણાં આવે છે યોજનામાં એ ગરીબોને સો દિવસની રોજગારી આપવા માટે આવે છે એક ગરીબને ને સો દિવસની રોજગારી મળે તો એમનું ઘર એનું કરિયાણું ચાલે એટલા માટેની આ યોજના છે એમાં સાઈઠ ચાલીસ નો રેશિયો બહુ મોટા કૌભાંડ ભાજપના નેતાઓએ તમામ જિલ્લાઓમાં કર્યા છે એમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક પંચાયત મંત્રી અને પંચાયતની આખી ટીમ ટીડીઓ સહિતની આ એમાં સંડોવાયેલી છે આખા ગુજરાતમાંની તપાસ કરવામાં આવી મારી માંગણી છે અને આ મામલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી જલદ કાર્યક્રમો આપશે જ્યાં સુધી બચ્ચું ખાબડનો નું રાજીનામું નહીં લેવાનું